ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં સ્કૂલોની બેદરકારી સામે આવી છે. ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થયા બાદ એક હજાર સાતસો તોતેર ફોર્મ ભરાયા છે. વારંવાર મુદત લંબાવાઈ છતાં એક હજાર સાતસો તોતેર ફોર્મ બાકી હતા. બોર્ડની પરીક્ષાને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણતા તરફ છે. માર્ચમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા યોજાવાની છે, તે દરમિયાન એક ગંભીર બેદરકારી સામે આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયા છે. જયંતિ, બોર્ડની પરીક્ષામાં સ્કૂલોની બેદરકારી જોવા મળી છે.
ભાવિન, બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના ફોર્મ ભરવા માટેની જાહેરાત મહિના પહેલા કરવામાં આવી હતી. વારંવાર જાહેરાત કરવામાં આવી હતી, છતાં પણ અનેક એવી સ્કૂલો હતી કે જેમણે વિદ્યાર્થીઓના ઓનલાઈન ફોર્મ ના ભર્યા. ત્યારે આખરે બોર્ડ દ્વારા છેલ્લી એક જાહેરાત આપવામાં આવી હતી કે જે વિદ્યાર્થીઓના ફોર્મ બાકી હોય તેઓ ઓફલાઈન દ્વારા મોકલી આપે, જેમાં સત્તરસો જેટલા વિદ્યાર્થીઓના ઓફલાઈન ફોર્મ બોર્ડને મળ્યા છે. એટલે આના પરથી સ્પષ્ટ થાય છે કે બોર્ડ દ્વારા વારંવાર ઓનલાઈનની જાહેરાત કરવા છતાં પણ અનેક સ્કૂલોએ બેદરકારી દાખવી, જેથી ઓફલાઈન ફોર્મ ભરવા પડ્યા છે અને વિદ્યાર્થીઓએ વધારાની ફી કહી શકાય કે દંડ પેટે બોર્ડને ભરવી પડી છે. જી.
આભાર માહિતી માટે.